ગુજરાતના ખેડૂતો પરંપરાગત ખેતી નહીં પણ આધુનિક ખેતી તરફ વળ્યા છે. સૌરાષ્ટ્રમાં અનેક પ્રગતિશીલ ખેડૂતો આધુનિક ખેતી પદ્ધતિથી પાક લેતા થયા છે. અમરેલીના પ્રગતિશીલ ખેડૂત નવનીતભાઈ લાખાણી વર્ષોથી હળદરની ખેતી કરે છે. એટલું જ નહીં પણ બારે માસ લીલી હળદર અને સૂકા પાવડરને પ્રોસેસ પ્રક્રિયાથી અલગ કરી ચારસોથી પાંચસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાણ કરી સારી કમાણી કરી રહ્યા છે. નવનીતભાઈ પ્રાકૃતિક ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરે છે, જેથી તેમની હળદર પાવડરની માંગ ખૂબ રહે છે.
હળદરની ખેતી ખેડૂતો કરે છે, જે જાતે ઉત્પાદન કર્યા બાદના પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટમાં પ્રોસેસિંગ કરી લીલી હળદર તો વેચે જ છે, સાથે ચિપ્સ અને પાવડર બનાવી અને અહીંથી ડિસ્ટન્સ માર્કેટમાં, એટલે કે અન્ય જિલ્લાઓના માર્કેટમાં પણ વેચાણ કરે છે. ખાસ કરીને અમરેલીના ખેડૂતોને સુરતમાં માર્કેટિંગમાં ખૂબ સારો એવો ફાયદો મળે છે અને ત્યાં પોતાનું માર્કેટ પણ જમાવી શકાય છે.
અમે હળદરનું વાવેતર ચોમાસા પહેલાં પંદર દિવસે મહિને કરીએ છીએ અને વાવેતર કર્યા પછી એને જે કાચી પણ માર્કેટમાં આપીએ છીએ, ઓર્ગેનિક માર્કેટમાં, પ્રાકૃતિક માર્કેટમાં, અને પાવડર કરી અને પ્રોસેસ કરી અને વેચાણ કરીએ છીએ.